નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં ગંભીર અકસ્માત સર્જાયો છે. ટ્રેક્ટર ચાલકે રાહદારીને અડફેટે લેતા રાહદારીનું મોત થયું. સાવલીના માતા ભાગોળ વિસ્તારની આ ઘટના છે. ટ્રેક્ટર લઈને પસાર થતા ટ્રેક્ટર પાછળના ટ્રેલરની અડફેટે સાહીઠ વર્ષીય બુધાભાઈ પરમાર આવી જતા તેઓનું મોત થયું છે. સ્થાનિકો દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવતા સાવલીના સરકારી દવાખાને એકસો આઠ મારફતે તેઓને લઈ જવાયા. ડોક્ટરે તેઓને મૃત જાહેર કર્યા. ટ્રેક્ટર ચાલક નંબર પ્લેટ વગરના ટ્રેક્ટરને મૂકીને ફરાર થયો છે. સાવલી પોલીસને જાણ કરતાની સાથે જ પોલીસની ટીમ પણ પહોંચી હતી. તેઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મારા ભાઈને દૂધ લેવા ગયેલા તે ટ્રેક્ટરવાળે ટક્કર મારી અને એક છ આઠ લાયા.
તો અત્યારે અહીં શું કીધું ડૉક્ટરે?
હે, એ કંઈ ઓફ થઈ ગયા છે.